નમસ્કાર મિત્રો, ભારતના બંધારણની કલમ ત્રણસો છવ્વીસ એ કોઈ પણ નાગરિકને જેણે અઢાર વર્ષ પૂરા કર્યા હોય તેનું નામ મતદાતા યાદીમાં સામેલ થવા માટેની પરમિશન આપે છે. પરંતુ જ્યારે ભારતની અંદર એસઆઈઆર એ બાર જેટલા રાજ્યોમાં જેની જ્યારે પ્રક્રિયા ચાલુ હોય ત્યારે શું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એ પ્રયત્નો કરવામાં આવ્યા છે ખરા કે તમામ નાગરિકોના નામ મતદાતા સૂચિની અંદર સામેલ થાય? ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની કેટલીક ગાઈડલાઇન છે. આ ગાઈડલાઇન પ્રમાણે એમ કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ મતદાતા સૂચિ બનવાની પ્રક્રિયા જ્યારે હાથ ધરાતી હોય તો એ સમય દરમિયાન કોઈ પણ નાગરિકોને વિસ્થાપિત ન કરવાના. આ પાછળનું કારણ એ હતું કે જો મતદાતા વિસ્થાપિત કરવામાં આવે છે તો તે મતદાતાઓને શોધવામાં મુશ્કેલી પડે છે અને આવી મુશ્કેલીના કારણે એ જે મતદાતા યાદી છે એ પણ અડધી અધૂરી મતદાતા યાદી બને છે અને જે લોકો વિસ્થાપિત થયા છે તે લોકોના નામ પણ મતદાતા સૂચિમાં એ સમાવેશ નથી થતા, એટલે તેમનો મતાધિકાર પણ ઝૂંટવાઈ જાય છે. એટલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ બે હજાર ચારમાં એક ગાઈડલાઇન બહાર પાડી હતી. આ ગાઈડલાઇનના કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા, કેટલીક માર્ગદર્શિકાઓ બહાર પાડવામાં આવી હતી. આ માર્ગદર્શિકા પ્રમાણે સૌ પ્રથમ તો કોઈપણ નાગરિકને એ ઇલેક્ટોરલ રોલ એટલે કે જ્યારે મતદાતા સૂચિ બનતી હોય ત્યારે વિસ્થાપિત ન કરવાના અને જો કોઈ કાયદાની જોગવાઈઓ પ્રમાણે અથવા તો જો કાયદેસરના સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના કોઈ ઓર્ડરો હોય અને જો ના છૂટકે એમણે જો આ પ્રકારનું ડિમોલિશન કરવાનું થાય તો તેવા સંજોગોની અંદર આ વિસ્થાપિતોને સુરક્ષિત કઈ જગ્યાએ ખસેડ્યા છે તેની સમગ્ર જાણકારી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના ધ્યાન પર લાવી અને ત્યારબાદ તે લોકોને વિસ્થાપિત કરવાના. એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે તે બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદના સમગ્ર સાત ઝોનમાં ડિમોલિશનની અલગ અલગ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી, જેમાં સૌથી મોટી ડિમોલિશનની પ્રક્રિયા કહી શકાય તો એ અત્યારે આપણે જ્યાં ઊભા છીએ તે ઈસનપુર તળાવ. આ ઈસનપુર તળાવની અંદર લગભગ સાડી નવસો જેટલા જે ઝૂંપડાઓ હતા એ ઝૂંપડાઓને તોડી નાખવામાં આવ્યા છે. આ ઝૂંપડાઓ ન તોડવા જોઈએ તેવું પણ આપણું કોઈ સૂચન નથી, પરંતુ અમારું માત્ર એટલું સૂચન છે કે જ્યારે મતદાતા સૂચિ બનતી હોય અને એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જ્યારે હાથ ધરવામાં આવતો હોય તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ પણ આ બાબતો પર ધ્યાન દોરવું જોઈએ.
આ વિડીયોના માધ્યમથી સીઈઓ ગુજરાત અને અમદાવાદ જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોરવા માંગીએ છીએ. સાથે સાથે જે ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવી છે કે જેમનું કામ મતદાતા યાદીના શુદ્ધિકરણની છે, તેમનું પણ ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ પ્રકારની જે ગંભીર ભૂલ થઈ છે અહીંના સ્થાનિક પ્રશાસન દ્વારા, કે જેના કારણે સાડી નવસો જેટલા પરિવારોના મતાધિકારો છીનવાયા છે, આ મતાધિકારો ન છીનવાય અને તે લોકોના નામ મતદાતા યાદીની અંદર સામેલ થવા માટેની કોશિશ કરવામાં આવે, તે લોકોને શોધવામાં આવે. અને નંબર બે, એસઆઈઆરની પ્રક્રિયા જ્યાં સુધી સમગ્ર ગુજરાતની અંદર ન પતે ત્યાં સુધી અન્ય લોકોને પણ વિસ્થાપિત કરવામાં ન આવે. આભાર.